ત્રીજા તબક્કાના મતદાન માટે ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીનો આજે સતત બીજા દિવસે ગુજરાતમાં ધુઆધાર પ્રચાર. આજે સૌપ્રથમ આણંદ, ત્યારબાદ સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં ગજવશે જાહેર સભા. ગુજરાતમાં સ્ટાર પ્રચારકોના ધામા. કોંગ્રેસ નેતા અશોક ગેહલોત આજે અમદાવાદમાં કરશે પ્રચાર, તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલનો નર્મદામાં રોડ શો. ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે સૌરાષ્ટ્રના રાજવી પરિવારો ભાજપ અને પીએમ મોદીના સમર્થનમાં રાજકોટમાં યોજી પત્રકાર પરિષદ. ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે પીએમ મોદીના હાથ મજબૂત કરવા રાજવી માંધાતા સિંહની અપીલ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે ગુજરાત, બિહાર અને મધ્યપ્રદેશમાં કરશે પ્રચાર, તો ઉત્તર પ્રદેશના બરેલી, બદાયુ અને સીતાપુરમાં અમિત શાહની રેલી. બિહારમાં રાજનાથસિંહ સંભાળશે પ્રચારની કમાન. કોંગ્રેસ સહિત અન્ય રાજકીય પક્ષોએ પણ પ્રચારમાં લગાવી પૂરી તાકાત. મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આજે કર્ણાટક અને છત્તીસગઢમાં કરશે રેલી. ડીપ ફેક વિડીયો પર પ્રતિબંધની માંગ કરતી અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. વકીલોના સંગઠને દાખલ કરી હતી અરજી. ગુજરાતમાં આગામી 5 દિવસ રહેશે ગરમીનું જોર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હીટવેવની જોવા મળી શકે છે અસર, તો ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં 24 કલાક બરફવર્ષા સાથે વરસાદની આગાહી. ભારતીય શેર બજારમાં લીલા નિશાને કારોબાર. સેન્સેક્સમાં 200થી વધુ અંકનો વધારો. નિફ્ટીએ ક્રોસ કરી 22,600ની સપાટી. સોના અને ચાંદીના ભાવમાં પણ વધારો.